નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના અડાજણ વિસ્તારમાંથી પસાર થઈ રહેલી 108 એમ્બ્યુલન્સની અડફટે એક સાયકલ સવાર બાળકી આવી જતા તે 20 ફૂટ જેટલી દૂર ફંગોળાઈ ગઈ હતી, જેમાં તેણીને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. જે એમ્બ્યુલન્સ સાથે આ બાળકીની ટક્કર થઈ હતી એ જ એમ્બ્યુલન્સમાં તેને સારવાર માટે ખસેડવામાં આવી હતી. અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આધારભૂત માહિતી અનુસાર સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા સરદાર બ્રિજ પાસેથી 108 એમ્બ્યુલન્સ પસાર થઈ રહી હતી, ત્યારે જ રોડ ક્રોસ કરી રહેલી એક સાયકલ સવાર વિદ્યાર્થીની એમ્બ્યુલન્સની અડફટે આવી જતા વિદ્યાર્થીની 20 ફૂટ દૂર ફંગોળાઈ ગઈ હતી. સદનસીબે વિદ્યાર્થીનીના ખભા ઉપર બેગ હોવાને કારણે તેણીને વધુ ઈજાઓ પહોંચી નહોતી. જો કે આ અકસ્માતના પગલે રસ્તા ઉપર લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને આ અકસ્માતમાં બાળકીનો દૈવી બચાવ થતાં પરિવારજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.